નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. મુખ્ય મથક આહવા ખાતે દત્તનગર માજીપાડામાંથી સ્પેક્ટિકલ્ડ કોબરાનું સફળ રેસ્ક્યુ.
બાળકોના ભવિષ્ય સાથે ચેડા, જવાબદાર કોણ? શું ડાંગના અધિકારીઓ અને નેતાઓ બાળકોના ભવિષ્યની સુરક્ષા પ્રત્યે ખરેખર ગંભીર છે કે પછી માત્ર પોતાની વાહવાહી અને ટકાવારીમાં જ રચ્યા પચ્યા છે? આ સવાલ હાલ સુબીર તાલુકાની જામનસોંઢા પ્રાથમિક શાળાના અધૂરા કમ્પાઉન્ડ દિવાલના બાંધકામને લઈને ઉઠી રહ્યો છે. સવાલ વર્ષ 2022-23માં શરૂ થયેલું આ કામ અધૂરું હોવા છતાં કામ પૂર્ણ થયાની તકતી લગાવી દેવામાં આવતા સ્થાનિકોમાં રોષ ભભૂક્યો છે. શાળાની કમ્પાઉન્ડ દિવાલનો મુખ્ય હેતુ બાળકોની સુરક્ષા કરવાનો છે. અધૂરી દિવાલ બાળકોને રખડતા પશુઓ કે બાહ્ય જોખમોથી બચાવવામાં નિષ્ફળ છે. આ ખુલ્લી દિવાલ બાળકોની સુરક્ષા માટે મોટો ખતરો બની રહી છે. વધુમાં સરકારી તિજોરીમાંથી ફાળવાયેલા ભંડોળનો આ સીધો દુરુપયોગ થઈ રહ્યો છે, જે વિકાસના નામે ભ્રષ્ટાચારને વેગ આપી રહ્યો છે. આ પ્રકારની ઘટનાઓ સરકારી તંત્રમાં પારદર્શિતા અને જવાબદેહીતાના અભાવને સ્પષ્ટપણે દર્શાવે છે. આ મામલે તાત્કાલિક ઉચ્ચ કક્ષાના અધિકારી જેવા તપાસ થવી અનિવાર્ય છે. જે અધિકારીઓ કે જે એજન્સીના ગેરરીતિ માટે જવાબદાર હોય તેમની સામે કડક કાનૂની કાર્યવાહી થવી જોઈએ. અધૂરું કામ વહેલી તકે પૂર્ણ કરાવવું જોઈએ અને ભવિષ્યમાં આવા કિસ્સાઓ ન બને તે માટે તાત્કાલિક સુધારા કરવા જોઈએ. શું બાળકોનું ભવિષ્ય ખરેખર એટલું સસ્તું છે કે તેની સાથે ચેડા કરી શકાય? રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.